હે, એક તો ઈ રાયણું પાકે ને એક દેડકા આ ઈ ગુણકા કેડા પાકે.
કારેલા પાકે, કરમદા પાકે, રાયણું પાકે, રાવણા પાકે, કેરી પાકે,
હા હા, અને છેલ્લે તમે પાકો, છેલ્લે ભવાઈ પાકી જાય.
ભવાય હોત પાકે.
રમી રમી થાય ખાવ, આખો ઉનાળો રમી રમી થાય ખાવ, પછી ઘેરે જાવ.
એ વાત તારી સાચી હો. નહીતર ભલો કરજે. હે મંગળ પાન હોય ફરણદાર,
એ બીમાર એ મંગળ હોય ફરણદારી
આ હસ્તી હોય કુંવરિયા,
અને હસી એ હોય કુકડિયા.
એ હમુદીએ તું અમૃત જાણે ભીના હો કરિયા.
અરે તે આવે મંગો ઘેરમાં દિના મોરે બોલે માં મેલડી નારાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં દિના મોરે બોલે મારી મેલડી નારાજમાં. હે માં ઘેરમાં, લીલીના ઘેરમાં. હા ભાઈ, શાબાશ, સો બોલા છો લાલભાઈ, સંદીપભાઈ, શાબાશ. યહો. એ લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, ઘેર ગુજરાતમાં હવે મોર બોલે રે, એ હવે મોર બોલે રે ચામુંડમાના રાજમાં. એ હવે મોર બોલે રે મેલડીમાના રાજમાં. એ મારી યુગમના રસિયા યુગમના રમજો રે માં. કંકુડાની ડાળીમાં તમે રંગે રમો, મારી રંગે રમો. કંકુડાની ડાળીમાં તારી તમે રંગે રમો, માં રંગે રમો. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં દિના મોર બોલે મારી મેલડીના રાજમાં.
અરે રે રે રે, સાધુ કોઈ ભૂલાયા આયા.
બોલે કે પહેલા પહેલા પ્યાર ઉનકે આંખોं में प्यार जादू नगरी से आया, अरे कोई जादूगर। સમ્રાટ એમના તરફથી આ કલાકારોને એકસો ને એક રૂપિયા મોજના આપે. જવાસ કીર્તિ જય બાપા, જય હો.
જો માસી જો આ મોજ આ.
લહકે પહેલા
અમારે પીરવનના મહેમાન કેતનભાઈ બાબુ કાકાના દીકરા હે ગોંડલિયા સરકાર, સો રૂપિયા બક્ષીસ આ કલાકારોને મોજના.
એ મંગલ આવે રે
ભાઈ ભાઈ ભાઈ, જો ગોકુળ પરા ભાઈ ભાઈ.
બોલ અંબે માતની જય, હરસિદ્ધિ માતની જય, ખોડિયાર માતની જય. આવો નમો.
આકાશ પાતાળ પૃથ્વી લોકમાં દેવ દાનવ.
મહાબલી કંસ.
આજે અમારી બંને બહેનો માટે શું તમારો હુકમ છે નાથ?
તમારું નામ બાળા શું છે?
મારું નામ છે ચંદા.
તારું નામ?
હા માસ્તર. હાલ હાલ.
તો નારીની ભીડમાં પોતાનો પિયો કેવો વાલો હોય?
કેવો વાલો હોય સ્વામીનાથ?
તેમ પાર્વતીને શંકર શંકર વાલા.
હા, શંકર શંકર એમ કેવા વાલા હોય. હા માસ્તર. એ હાર હૈયાના, એ હાર હૈયાના આપશો મારા પ્યારા પ્યારે આધાર સ્વામી, પ્યારા પ્યારે આધાર.
એ આર હૈયાના આપ છો મારા સ્વામીનાથ, એ પ્યારા પ્રાણી આધાર ઓ સ્વામી, પ્યારા પ્રીતમ પ્યારા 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 પ્રાણી આધાર.
વલ્લભભાઈ પટેલ, જેને આ દેશનું પહેલું વડાપ્રધાનનું પદ મળવાનું હતું, તઈ ગાંધી બાપુએ કીધું, વલ્લભભાઈ તમારે વડાપ્રધાન બનવાનું નથી, કે ભલે નથી બનવાનું. મિત્રો, આ દેશનું પહેલું વડાપ્રધાનનું પદ મળતું હોય અને ઈ જાતું કરે ને એની પ્રતિમા અબજો રૂપિયાને ખર્ચે તૈયાર. હે, તમને બધાને ખબર છે, આપણો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા નર્મદાના કિનારે એકસો બ્યાસી મીટરની મોજૂદ ઊભી. કઈ કરી ગયા ને એના ઇતિહાસ કરવા પડે મિત્રો. અમારા એક કવિએ લખ્યું કે સમન સમાનિત ગર્વ ધની કમળ વિદ્યા વંશ ભૂભૂષણ દ્રઢ હે, બાકી ઉપજત ખપત આનંદ. આ પૃથ્વી એમ કહે કે આ ત્રણ છે, એક દાતા, એક સુરવીર ને એક ભગત. ઈ મારા આભૂષણો. આ માસીબાઈ બેઠા ને એટલે બોલું, આ ત્રણ છે એ મારા ઘરેણા છે. આ પૃથ્વી એમ કહે, આ ત્રણ માંથી એકાદે વિદાય દે ને ત્યાં પૃથ્વી એમ કે મને આ ગુણ આવે. બાકી તો અહીં રોજ કેટલાય જન્મે અને કેટલાય વયા જાય અને કેટલાય રખડે છે બજારમાં, બાકસના ખોખાની કોઈ કોઈ ધડોઈ કરતો નથી. હે મિત્રો, ધડા કરાવવા બહુ અઘરા છે. એટલે ધન્યવાદ આપું છું મિત્રો આવી જૂની સંસ્કૃતિ. અને મિત્રો, એક વખત આ કલાને ગોતવા જવી પડશે. હે, એક વખત આ જૂની સંસ્કૃતિને મિત્રો તમારે ગોતવા જવી પડશે. તો આ મિત્રો જો ફોરેનમાં માગ થતી હોય તો આ જૂની સંસ્કૃતિ તમે જાળવી છે બદલ અમે વ્યાસના દીકરા અંતરના આશીર્વાદ આપી છે કે પરમ કૃપાળુ પરમાત્મા આપણા ગામનો બાથી બધા મહેમાનનો સદાને માટે જય કરો, જય કરો, જય કરો.
અમારે બાપભાઈ નાયક એમ.